નમસ્કાર મિત્રો, સો આજે પોલીસ કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી જે આવી ગઈ છે મિત્રો, તેમાં તમે જોયું હશે કે જે ફાઇલનું નામ છે પ્રોવિઝનલ, પર તમામે તમામ મિત્રો આજે અત્યારે જે આન્સર કી આવી છે તમે તેને ફાઇનલ આન્સર કી સમજીને જ ચાલજો. હવે આમાં લાગતું નથી કોઈ સુધારો વધારો થશે. હવે મિત્રો ખાસ આપણે આજે વાત કરવાની છે કે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ. તમે તમામ જાણો છો કે ઘણા બધા એવા મિત્રો હતા કે જે લોકો નજીવી કોઈ એક માર્ક્સ, પોઈન્ટ પચીસ માર્ક્સ, પોઈન્ટ પંચોતેર માર્ક્સથી ક્યાંક જે પાર્ટ એમાં ક્વોલિફાય નથી કરી શકતા હતા અને એ તમામ મિત્રોના પાર્ટ બીમાં બહુ સારા માર્ક્સ હતા. મિત્રો, આ વસ્તુ બહુ હકીકત છે, બહુ સાચી છે. આજે અમુક મારી જે બાબત છે લોકોને ગળે કદાચ નહીં ઉતરે, પણ મિત્રો જે વાસ્તવિકતા છે, જે વસ્તુ સાચી છે, આપણે તેના પર વાત કરીશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોના નીચે જે કમેન્ટ બોક્સવાળું જે સેક્શન છે મેં તેને ઓફ રાખ્યો છે અને તેમાં તમને અત્યારે દેખાતું હશે હાઈપ. મિત્રો, ખાસ પેલા હાઈપ બટનને દબાવજો. આપણે ઈચ્છીએ છીએ કે મોટા ભાગના મિત્રો કે જે લોકો અત્યારે કોન્સ્ટેબલના રિઝલ્ટની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે લોકો હજુ પણ જે મેરિટને લઈને જે કન્ફ્યુઝમાં છે, વારંવાર અહીં તે પોતાનો ટાઈમ વેસ્ટ કરી રહ્યા છે, મૂંઝવણમાં છે, હતાશ છે, વારંવાર પચાસ લોકોને પૂછતા હોય છે કે ભાઈ મેરિટનું શું થશે, તો એ તમામ મિત્રો સુધી આપણો વીડિયો પહોંચી શકે તે માટે એક ભાઈ તરીકે આપને વિનંતી કરું છું કે ખાસ નીચે જે હાઈપનું બટન છે તેને ક્લિક કરજો. મિત્રો, હવે વિડીયોમાં આપણે આગળ વધીએ. આપણે તમામ જાણીએ છીએ કે જ્યારે લોકો એક્ઝામ આપીને આવ્યા, આપણે પોતે પણ એક્ઝામ અટેમ્પ્ટ કરી હતી. આપણે જાણીએ છીએ કે ભાઈ પેપરનું જે ડિફિકલ્ટી લેવલ હતી, પેપરમાં જે લોકોને જે તકલીફ પડી છે એ તમામ વસ્તુ આપણે વેઠી છે. એટલે જે લોકો અત્યારે હવામાં વાત કરે છે કે ભાઈ એકસો પચીસ, એકસો ત્રીસ એટલું મેરિટ રહેશે, મિત્રો એ વાતને હું સદંતર નકારું છું, એ પોસિબલ જ નથી. કારણ કે વચ્ચે અત્યારે ઘણા બધા લોકો અત્યારે મૂંઝવણમાં આવ્યા છે. તેમાં આપણા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા કે તેમને ટેલિગ્રામમાં મેસેજ કર્યો હતો કે ભાઈ અત્યારે જે ક્લાસીસવાળા અને બધા યુટ્યુબ પર જે લોકો મેરિટ પ્રિડિક્ટ કરી રહ્યા છે એનાથી વધારે આવશે. તેના પછી લોકોએ જે પીડીએફ ફાઇલ ફરતી કરી તેમાં લખ્યું હતું કે ભાઈ જનરલનું એકસો ત્રીસ રહેશે, પછી ફિમેલનું એકસો પચીસ રહેશે. મિત્રો, જે મિત્રો એક્ઝામ અટેમ્પ્ટ કરી છે તમે તમામ જાણો છો કે જ્યારે તમે ત્રણ કલાક એક્ઝામ હોલમાં બેસો છો ને ત્યારે જે આઉટપુટ આવવું જોઈએ મિત્રો, તેના બેઝ પર જ આપણું મેરિટ બનતું હોય છે. તો જે લોકોએ જે પ્રિડિક્ટ કરતા હતા કે ભાઈ એકસો પચીસ, એકસો વીસ, એકસો ત્રીસ રહેશે, મિત્રો એ પોસિબલ જ નથી. હવે મિત્રો બીજી વાત કરીએ કે આજે જ્યારે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે તેના પછી અત્યારે પણ ઘણા બધા એવું કહે છે કે મેરિટ જે અમે લોકો જે પ્રિડિક્ટ કર્યા એટલું જ રહેશે. પણ મિત્રો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે અત્યારે જેટલા લોકોએ પણ જે મેરિટ પ્રિડિક્ટ કર્યું હતું કે ઘણા બધા ક્લાસીસવાળાએ કીધું કે ભાઈ બે ડિજિટમાં રહેશે, ઘણા કીધું કે ભાઈ ત્રણ ડિજિટમાં રહેશે. તો મિત્રો, અત્યારે આજના ફાઇનલ આન્સર કી આવ્યા પછી મને પર્સનલી એવું લાગે છે કે લોકોએ જે પ્રેડિક્શન આપ્યું હતું એ તમામના કટઓફમાં તમે એક માર્ક્સ પ્લસ કરીને ચાલજો. કારણ કે મિત્રો, જ્યારે અમે મોટા ભાગના વિદ્યાર્થીઓ સાથે જ્યારે કનેક્ટ હોઈએ ત્યાં ડેટા મુજબ અમને અમુક વસ્તુ મળતી હોય છે, અમુક વસ્તુ જાણવા મળતી હોય છે. અને મિત્રો, ઘણા બધા મિત્રો એવા છે, ઇવન મારા પર્સનલમાં એવા દસથી અગિયાર જણ છે કે જે લોકો વધીને દોઢ માર્ક્સ એક માર્કથી જે લોકો અત્યારે ક્યાંક મેરિટના બહાર થઈ ગયા હતા, એ લોકોના જો ટોટલ કરવા જઈએ તો લગભગ એકસો પચીસ પ્લસ થતા હતા. પણ ક્યાં ગ્રુપ એમાં એ લોકોના કોઈના ત્રીસ પોઈન્ટ પંચોતેર હતા, કોઈના એકત્રીસ, કોઈના સાડા એકત્રીસ, એવી રીતના માર્ક્સ હતા. મિત્રો, હવે એ બધાએ બધા કોમ્પિટિશનમાં આવી ગયા છે. હું એવું બિલકુલ નથી કહેતો કે મેરિટ બહુ વધી જશે ક્યાં, પણ અત્યાર સુધી જે પ્રિડિક્શન હતું કે જેમ કે મેં પોતે કીધું હતું કે ભાઈ જે લોકો એકસો પંદર પ્લસ છે એ લોકો નિશ્ચિત કન્ફર્મ છે તેમની જોબ, અને જે લોકો એકસો દસ પ્લસ છે એ બધા જ મિત્રો લગભગ પંચ્યાસીથી નેવું ટકા એ લોકોને મતલબ ચાન્સીસ છે. હું અત્યાર સુધી આગળના વિડીયોમાં કહેતા આવ્યો હતો. મિત્રો, હવે એ તમામ માર્ક્સમાં તમારે એક માર્ક્સ પ્લસ કરીને તમારે ચાલવાનું છે, કારણ કે મિત્રો આટલો બધો વેરિએશન તો નહીં જ આવે. પણ હા, ઘણા બધા મિત્રો એવા હતા કે જે લોકો નજીવા માર્ક્સથી રહી જતા હતા, એ બધા ફરીથી કોમ્પિટિશનમાં આવી ગયા છે. જો હવે આપણે તેને બીજી નજરે જોઈએ તો આપ તમામ જાણો છો કે અત્યારે સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી, મિત્રો આપણા તમામને બહુ ફાયદો એ થવાનો છે કે જે કોમન ઉમેદવારો હતા ગ્રુપ એ અને ગ્રુપ બીના, એમાંથી ઓલમોસ્ટ ત્રણ હજારથી પાંત્રીસો જે મિત્રો જે જગ્યા રોકવાના હતા, જો સીસીનું રિઝલ્ટ અત્યાર સુધી ન આવતું તો આ તકલીફ આપણને પડવાની હતી. પણ આપણે બધા જ નસીબદારને લકી છે કે જે સીસીવાળા જે મિત્રો હતા એ બધા જ ખસી ગયા છે. પણ મિત્રો, આ આ જે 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 બે માર્ક્સનું જે વેરિએશન આવ્યું છે તો મને પર્સનલી એવું લાગે છે કે વધીને એકાદ માર્ક્સનું જે વેરિએશન આવશે, કે જે લોકોએ પ્રિડિક્શન કર્યું હતું કે ભાઈ જેમ કે કોઈ એક ક્લાસીસવાળા એવું કહેતા હોય ભાઈ સો પર અટકશે, તો મિત્રો જો તમે તેને માનતા હો, તેને બ્લાઇન્ડલી તમે ટ્રસ્ટ કરતા હો તો સમજીને ચાલો તેમાં એકસો એક થઈ જશે. કોઈ ક્લાસવાળા એવું કીધું કે ભાઈ એકસો પાંચ અટકશે તો તમે તેને એકસો છ લઈને ચાલજો, તો વધારે વેરિએશન નહીં આવે, એકાદ માર્ક્સનું વેરિએશન આવશે. અને જે મિત્રો વારંવાર પૂછતા હોય છે કે ભાઈ સેફ ઝોન શું છે, તો મિત્રો અત્યારે મને પર્સનલી હવે એવું લાગે છે, કારણ કે અત્યારે સીસીવાળા જે ખસી ગયા છે તેના પછી જે લોકો એકસો દસ પ્લસ જાય છે એ બધા સેફ છે. અને મિત્રો, જો ખાસ હું વાત કરું કેટેગરી, જે લોકો કેટેગરીમાં આવે છે, હું જનરલની વાત નથી કરતો, જે કેટેગરીમાં આવે છે અને એકસો સાત માર્ક્સથી લઈને તમે એકસો દસના વચ્ચે આવો છો તો મિત્રો તમે પણ નિશ્ચિત રહેજો, ક્યાંક ને ક્યાંક તમે પણ કન્ફર્મ તમે જોબ લઈ લેશો. મિત્રો, અહીં બાજુ હું વાત નથી કરતો એસટી કે, કારણ કે એસટીનું અત્યારે અનપ્રિડિક્ટેબલ છે. એસટીમાં ઘટી ઘટીને જો નેવું પણ જતું રહે, પંચાણું જતું રહે, સો પણ જતું રહે, એટલે હું એસટી કેટેગરીની વાત નથી કરતો. હું જનરલને છોડીને જે અધર કેટેગરીમાં આવે છે તમામે તમામ મિત્રો, જો તમે એકસો સાતથી એકસો દસની વચ્ચે આવો છો તો મિત્રો, તમે ડેમ શ્યોર કે તમે ક્યાંક એક જોબ લઈ લેશો. અને મિત્રો, મેં જે મેં એક આગળ મારા વિડીયોમાં વાત કરી હતી કે મારા ગટ્સ ફીલ એવા કહે છે કે એકસો છ પોઈન્ટ પંચોતેર માર્ક્સ જેમના છે એ લોકો કદાચ જનરલમાં આવી જશે. તો મિત્રો, અત્યારે તમે તેમાં એક માર્ક્સ વધારો કરી દેજો, એકસો સાત પોઈન્ટ પંચોતેર તમારા માર્ક્સ થાય છે તો મને હજુ એવું અંદરથી લાગે, જો તમે જનરલ કેટેગરીમાં આવતા હો તો તમે જેલ સિપાઈ કરતાં તમે એસઆરપીની તમે જોબ મેળવી લેશો. હવે મિત્રો, ઘણા બધા લોકો જે કન્ફ્યુઝ થતા હોય છે વારંવાર અલગ અલગ એકેડમીવાળા, અલગ અલગ ક્લાસીસવાળા, અમુક નવા જે બન્યા યુટ્યુબર છે, એ તમામના જે લોકો સાંભળીને કન્ફ્યુઝ થતા હોય છે, તો હાલ તમારે નિશ્ચિત રહેવાની જરૂર છે. તમને જેમ મેં વાત કરી કે તમે એકસો સાતથી એકસો દસ માર્ક્સની તમારી વચ્ચે તમારા જો જો માર્ક્સ હોય, તમે કોઈ કેટેગરીમાં આવતા હોય, પછી ભલે તમે ઈડબ્લ્યુએસમાં ઈડબ્લ્યુએસમાં હો, તમે ઓબીસીમાં, તમે એસસીમાં હો, તો ક્યાંક તમારી એક જોબ પાકી થઈ જશે. જે જનરલ કેટેગરીના છે એકસો દસ પ્લસ થાય છે, એકસો અગિયાર માર્ક્સ કે એકસો બાર જેવા માર્ક્સ થાય છે, એ તમામને ક્યાંક ને ક્યાંક એક જોબ તમે મેળવી લેશો. બાકી એસટી કેટેગરી અને જે મહિલાઓ છે, મહિલાઓમાં બધી જ કેટેગરી જેમાં જનરલથી લઈને એસટી, એ તમામ જો તમે સોની આજુબાજુ હો તો તમે બધા જ નિશ્ચિત રહેજો. તમામ બહેનોને બહુ સારો ચાન્સ છે આ વખતે જોબ લેવાનો. બાકી સૌથી પોઝિટિવ ન્યૂઝ આપણી પાસે એ જ છે કે જે સીસીવાળા જે નીકળી ગયા છે, કોમન ઉમેદવારો હતા ત્રણ હજાર જેટલા, એપ્રોક્સિમેટલી હું કહું છું લગભગ ત્રણ હજાર જેટલા ઉમેદવારો એવા હતા કે જે ગ્રુપ એ બીમાં હતા અને સાથે કોન્સ્ટેબલમાં હતા. તો મિત્રો, એક એ વસ્તુ તો ખસી ગઈ છે. હવે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જો પીએસઆઈ રિઝલ્ટ વહેલું આવી જાય તો એ ચારસો બોતેર જગ્યાના જે પીએસઆઈ એ બધા જ ઓલમોસ્ટ મોટા ભાગના એવા હશે કે લગભગ ચારસો ચારસો વીસ એવા એવા હશે કે જે લોકો ઓલરેડી પહેલાંથી કોન્સ્ટેબલમાં પણ છે. જો પીએસઆઈ રિઝલ્ટ પણ પહેલાં આવી જાય છે તો તો મિત્રો ઘણા બધા ચાન્સીસ વધી જશે કે જે લોકો ક્યાંક અત્યારે એક બે માર્ક્સથી પીછી રહ્યા છે, જે જે લોકો જે પ્રિડિક્શન આપ્યું છે તેમાં જો તમારા એક બે માર્ક્સ હજુ પણ ઘટતા હોય અને જો પીએસઆઈના કોમન ઉમેદવાર જો નીકળી જશે તો મિત્રો ઘણો બધો ફાયદો થવાનો છે. સો મિત્રો, આ તું જે મને અત્યારે પર્સનલ લાગે છે, કારણ કે ઘણા ઘણા બધા મિત્રો બધા મેસેજ કરીને પૂછતા હતા કે બ્રિજેશભાઈ, અત્યારે જે ફાઇનલ આન્સર કી આવી છે તેના પછી હવે શું લાગે છે? તો જેમ મેં કીધું કે જે પ્રિડિક્શન આપણું હતું તેમાં એકમાં એક માર્ક્સ જે છે એને પ્લસ કરીને ચાલજો, બાકી વધારે ચિંતા કરવાની જરૂર નથી, જે થશે સારું થવાનું છે. અને પોલીસ જોબની જે રિયાલિટી છે એના માટે પણ આપણે એક વીડિયો બનાવ્યો છે, જોઈ લેજો. જે મિત્રો અત્યારે હતાશ અને જે લોકો નપાસ થયા છે, કાં તો જે મિત્રો એવા છે કે જે લોકો આ ફિલ્ડ છોડવાની ઈચ્છા રાખે છે, જેમને એવું છે કે મારે પોલીસમાં નથી આવવું, એના માટે પણ આપણે એક વીડિયો બનાવ્યો છે, ખાસ જોઈ લેજો. બાકી ખાસ મિત્રો વિડીયોને શેર કરજો, એના કમેન્ટ બોક્સમાં જે હાઈ છે તે બટન લેવાનું ભૂલતા નહીં. જેને કોઈ મૂંઝવણ હોય તો ખાસ ટેલિગ્રામ પર મેસેજ કરજો, આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.